નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે સ્વપ્નની માયા. હું આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. અજબની છે આ માયા સ્વપ્નની, સ્વપ્નમાં તું નજરે આવી ગઈ. અજબની છે આ માયા સ્વપ્નની, સ્વપ્નમાં તું નજરે આવી ગઈ. મારી નજર તારી સાથે મળતા જીવવાની તમન્ના તું વધારી ગઈ. મારી નજર તારી સાથે મળતા જીવવાની તમન્ના તું વધારી ગઈ. ખૂબ જ સુંદર છે સુરત તારી, મારું રોમ રોમ લહેરાવી ગઈ. ખૂબ જ સુંદર છે સુરત તારી, મારું રોમ રોમ તું લહેરાવી ગઈ. એકલતા ભરી આ જિંદગીમાં પ્રેમની શરણાઈ તું વગાડી ગઈ. એકલતા ભરી આ જિંદગીમાં પ્રેમની શરણાઈ તું વગાડી ગઈ. તારી તીરછી નજરની અસરથી મુજને મોહમાં તું ડૂબાડી ગઈ. તારી તીરછી નજરની અસરથી મુજને મોહમાં તું ડૂબાડી ગઈ. મારા મનને મદહોશ બનાવીને ભાનશાલ મુજને ભૂલાવી ગઈ. મારા મનને મદહોશ બનાવીને ભાન શાન તું ભૂલાવી ગઈ. છેલ છબીલી મસ્ત ચાલ છે તારી, મુજને નિંદ્રામાંથી તું જગાડી ગઈ. છેલ છબીલી મસ્ત ચાલ છે તારી, મુજને નિંદ્રામાંથી તું જગાડી ગઈ. મિલનની દિલમાં તડપ વધારીને પ્રેમ દીવાનો મુજને તું બનાવી ગઈ. મિલનની દિલમાં તડપ વધારીને પ્રેમ દીવાનો મુજને તું બનાવી ગઈ. કેવી અદ્ભુત કૃપા થઈ છે ખુદાની, આજ અચાનક મુજને તું મળી ગઈ. કેવી અદ્ભુત કૃપા થઈ છે ખુદાની, આજ અચાનક તું મુજને મળી ગઈ. મારી સમક્ષ હાથ ફેલાવીને મુરલી, દિલમાં હંમેશા તું સમાઈ ગઈ. મારી સમક્ષ હાથ ફેલાવીને મુરલી, દિલમાં હંમેશા તું સમાઈ ગઈ. દિલમાં હંમેશા તું સમાઈ ગઈ. દિલમાં હંમેશા તું સમાઈ ગઈ. તો મિત્રો, આ એક શૃંગારિક કાવ્યરચના હતી જેના શબ્દો આપ સૌને પસંદ આવ્યા હશે. હવે હું મારી બીજી કાવ્યરચના આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે મતલબ.
તો આવો મિત્રો, આ કાવ્યરચના હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ એને પ્રેમથી સાંભળો. તું રોજ મારી નજરમાં આવે છે, તું મુજને સપનામાં રોજ સતાવે છે. તું રોજ મારી નજરમાં આવે છે, તું મુજને સપનામાં સતાવે છે. તું રૂબરૂ મુજને ન મળે તો વાલમ, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તું રૂબરૂ મુજને ન મળે તો વાલમ, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તું છુપાઈને રોજ મળવા આવે છે, તું મુખ ઉપર નકાબ કાયમ રાખે છે. તું છુપાઈને રોજ મળવા આવે છે, તું મુખ પર નકાબ કાયમ રાખે છે. તું આમ જ સુરત સંતાડી દે તો વાલમ, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તું આમ જ સુરત સંતાડે તો વાલમ, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તું રોજ રસ્તામાં સામે દેખાય છે, તું મુખ મચકોડી રસ્તો બદલે છે. તું રોજ રસ્તામાં સામે દેખાય છે, મુખ મચકોડી તું રસ્તો બદલે છે. તું મારી અવગણના કરે તો વાલમ, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તું મારી અવગણના કરે તો વાલમ, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તું દિલની ધડકન મારી સાંભળે છે, તું શ્વાસોની સરગમને અનુભવે છે. તું દિલની ધડકન મારી સાંભળે છે, તું શ્વાસોની સરગમને અનુભવે છે. તું પ્રેમનો સુર બેસુરો કરે તો વાલમ, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તું પ્રેમનો સુર બેસુરો કરે તો વાલમ, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તું મિલન માટે મુજને તડપાવે છે, તું વિરહથી મુજને કાયમ રડાવે છે. તું મિલન માટે મુજને તડપાવે છે, તું વિરહથી મુજને કાયમ રડાવે છે. તું પ્રેમને દિલથી ન સમજે તો મુરલી, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તું પ્રેમને દિલથી ન સમજે તો મુરલી, તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તુજને પ્રેમ કરવાનો મતલબ શું? તો મિત્રો, આપ સૌએ મારી બંને ગુજરાતી કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે.
મારી તમામ કાવ્ય રચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વીડિયો અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વીડિયો જુઓ, સાંભળો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું હતું, તે બાંસુરી વાદનનું સંગીત મારું જ કમ્પોઝ કરેલું છે, મેં પોતે જ વગાડેલું છે. અને મિત્રો, બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી એકસો પચીસ વીડિયો આ ચેનલમાં મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ આ મારી બંને ગુજરાતી કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરીવાર આવી નવી જ કાવ્ય રચનાઓ લઈને આપની સમક્ષ ઉપસ્થિત થઈશ, આપને સંભળાવીશ. ત્યાં સુધી આપ સૌને મારા ગુડ મોર્નિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.